Navsari એલસીબી પોલીસે ભંગાર વીણવાની આડમાં બંધ મકાનોમાં ઘરફોડ ચોરીઓ કરતી 45 વર્ષીય ભાગેડુ મહિલાને ઝડપી પાડી તેની પાસેથી ચોરીના બનાતા સોનાના દાગીના તથા રોકડા મળી કુલ રૂપિયા 2,69,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ અને Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં ઘરફોડ ચોરી તથા મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓના આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ સોર્સ તથા બાતમીદારો દ્વારા વોચ રાખી માહિતી મેળવવા સફળ કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એ અંતર્ગત LCB PI Vijay Jadeja, PSI YG Gadhvi, PSI SV Ahir, ASI Sunilsinh Devisinh, head constable Sonal, constable Arjun Prabhakar અને સંદીપ પીઠાની એક ટીમ બનાવી બિલીમોરા પોલીસ મથકના ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને શોધી કાઢવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ સુનિલસિંહ દેવીસિંહ, કોન્સ્ટેબલ સંદીપ પીઠા અને અર્જુન પ્રભાકરને સંયુક્ત બાતમી મળી હતી કે બિલીમોરા ખાતે થયેલી ઘરફોડ ચોરી ભંગાર વીણવા આવતી એક આધેડ મહિલા દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં આ મહિલા Navsari બારડોલી રોડ ઉપર આવેલા નસીલપુર વિસ્તારમાં ભંગાર વીણવા માટે ફરે છે અને શરીરે મજબૂત બાંધો ધરાવે છે. તેની ઉંમર આશરે 40થી 45 વર્ષની છે. આ મહિલાએ શરીરે સફેદ કલરની ફૂલવાળી ડિઝાઇનવાળી સાડી પહેરી છે. પોલીસે બાતમીના આધારે મૂળ મહારાષ્ટ્ર રાજ્યના માલેગાંવની રહીશ અને હાલમાં તાપી જિલ્લાના વ્યારા તાલુકાના વ્યારા માર્કેટ યાર્ડ સ્થિત લુહાર ફળિયામાં રહેતી 45 વર્ષીય ભાનુ ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા યશવંત ઢાલેવાલને નસીલપુર ખાતેથી ઝડપી પાડી હતી. ત્યારબાદ પોલીસે આરોપી ભાનુ ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતાની પૂછપરછ કરતા તે 19મી જૂન 2024ના રોજ બિલીમોરા ભંગાર વીણવા આવેલી ત્યારે બપોરના સમયે શિવમ શાંતિ નિવાસની ગલીમાં સંસ્કૃત પાઠશાળાની સામે જતા બંધ મકાન જોતા પોતાની પાસેના લોખંડના સળિયાથી દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશી દરદાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. જેના આધારે પોલીસે આરોપી મહિલા ભાનુ ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા પાસેથી સોનાનું લૂઝ કિંમત રૂપિયા 52,300 તથા રોકડા રૂપિયા 2,17,000 મળી કુલ રૂપિયા 2,69,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેને બિલીમોરા પોલીસ મથકને સોંપવામાં આવી હતી. આ ગુનાના આરોપીની વધુ તપાસ બિલીમોરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
તારીખ 19/6/2024ના રોજ ફરિયાદી શ્રી ઉમેશભાઈ કાંતિભાઈ મહેતા, રહે શિવમ શાંતિ નિવાસની ગલી, સંસ્કૃત પાઠશાળાની ગલીમાં, બિલીમોરા નાઓએ બિલીમોરા પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ 454, 380 મુજબની એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે આજે આ કામના જે ફરિયાદી છે એ બપોરના સમયે અંબાજી મંદિરને દર્શન કરવા ગયેલા, તે દરમિયાન સવારના 10:30થી 14:45 સમય દરમિયાન એમના ફરિયાદી ઘરના આગળનો દરવાજો તોડીને એના ઘરમાં રાખેલ સ્ટીલના કબાટમાં લોકર અને વોર્ડરોબમાં રાખેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીનાઓ કુલ રૂપિયા 3,10,000 અને જુદા જુદા દરની ચલણી નોટો રોકડા રૂપિયા 4,75,000 એમ કુલ 7,85,000ની કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરીને લઈ ગયેલો હતો. જે બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની નાઓએ ગુનો ડિટેક્ટ કરવા સાટુ જિલ્લાની જુદી જુદી ટીમો બનાવેલ. એમાં Navsari જિલ્લાના એલસીબીના પીઆઈસી વિજય જાડેજા અને તેમની ટીમના પોલીસ કર્મચારીઓ સુનિલસિંહ, અર્જુનભાઈ અને સંદીપભાઈ નાઓએ સીસીટીવી તેમજ ગુના જે જગ્યાએ બનેલ એ રોડ ઉપરના સીસીટીવીને એનાલિસ કરીને આરોપીની સંડોવણી પ્રસ્થાપિત કરવા સારું જુદા જુદા સીસીટીવી કેમેરાઓ ચેક કરેલા, જેમાં એક બાઈ છે જે ભંગાર વીણવા માટે આવેલી હતી. એમણે ત્યાં જોયું તો એ ઘરનું મકાન બંધ હાલતમાં હતું. એમણે પોતાની પાસે રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં મૂકેલ સોના દાગીના અને રોકડા રૂપિયા ચોરી કરીને લઈ ગયેલ હતી. એનું એનાલિસ કરીને એ બાઈ જે છે તોમર બાઈ, એ વ્યારા ગામની હોય અને એનું નામ ભાનુબેન ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા, વાઇફ ઓફ યશવંતભાઈ ભાગ્યદાસ ધાલવાડે, રહે વ્યારા અને મૂળ રહે જલગાંવ મહારાષ્ટ્રનાઓની જણાઈ આવેલ હતું. આ જે તોમદણ બાઈ છે એ જુદી જુદી જગ્યાએ જઈને ભંગાર વીણવાનો ધંધો કરતી હતી. જે સમયે આ ફરિયાદીના ઘર પાસે પણ એ ભંગાર વેચવા માટે ગયેલ હતી, તેમણે જોયું કે આ ઘર બંધ છે તો તેની પાસેથી રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં પ્રવેશ કરીને આ સોના ચાંદીના અને રોકડા રૂપિયાની ચોરી કરેલ હતી. આ બાઈને ભાનુબેન છે એની સીસીટીવીના એનાલિસિસથી તારીખ 26/6/2024ના રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને આ તોમદણ બાઈ વિરુદ્ધમાં 10 જેટલા ઘરફોડ ચોરીના અને પાકીટ ચોરી કરવાના ગુનાઓ દાખલ થયેલ છે. જે ગુનાઓ વાંસદા, વ્યારા, વાલોડ, રાજપીપળા, બારડોલી, માંડવી એમ કુલ એના વિરુદ્ધમાં 10 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. અને આ તોમદણ બાઈ પાસેથી સોનાનું લૂઝ તેમજ રોકડા રૂપિયા 2,17,000 એમ કુલ રૂપિયા 2,69,300 રૂપિયાની રિકવરી કરવામાં આવેલ છે. આ જે તોમરણ બાઈ છે એ ભંગાર વેચવા જાય ત્યારે આ ઘરફોડ ચોરી કરીને જે મુદ્દામાલ મળી આવે એને પોતાની પાસે રહેલ જે ભંગારનો કોથળો હોય એમાં નાખીને નીકળી જતી હતી. કોઈને શક વહેમ ના જાય એ માટે એ પોતાના પાસે રહેલ ભંગારમાં એને નાખીને નીકળી જતી હતી. આ જે ઘરફોડ ચોરીમાં મળેલ પૈસા બાબતે આ તોમરણ બાઈ છે એ પોતાના મોજશોખ પૂરા કરતી હતી અને જે નવા નવા કપડાં અને ઘરેણાં વગેરે વસાવીને પૂરા કરવા શોખ પૂરા કરવાનો રાખે છે.
Bureau report, NTC News, Navsari.